gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠા ભરવાડના નિવાસસ્થાને અણિયાદ ગામે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના લોકો સાથે જ જિલ્લા અને તાલુકાના પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શુભેચ્છા મુલાકાત દરમિયાન લોકોને વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે ફૂલહાર પહેરાવી અને મીઠાઈ આપીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. તમામ લોકોએ જેઠા ભરવાડ સાથે શુભેચ્છાઓ વહેંચી અને વિધાનસભા ઉપાધ્યક્ષે પણ સમસ્ત પ્રજાને શુભેચ્છાઓ પાઠવીને નવા વર્ષની ઉજવણી કરી હતી.
અને બધા શુભેચ્છા મુલાકાત માટે નવા વર્ષના આશીર્વાદ આપવા માટે પધારે છે અને બધાને નવા વર્ષની શુભેચ્છા. ખૂબ પ્રેમ છે, લોકોનો પ્રેમ છે એટલે લોકો આવે છે અને પ્રેમને લીધે પ્રજાજનોનો જે પ્રેમ મારા પર છે સદાના માટે ટકી રહે. છ છ ટર્મથી ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાંથી મને લોકો મત આપીને વિધાનસભામાં મોકલે છે અને એમને આશીર્વાદથી હું વિધાનસભામાં જઉં છું, એટલે એમનો જે પ્રેમ ને લાગણી છે ભગવાન માતાજી સદાના માટે ટકાવી રાખે એવી મારી લાગણી છે, એવી મારી શુભ.